જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છીએ હાઈ રાઇઝમાં. જુઓ મિત્રો, હાઈ રાઇઝ છે, 5 માળિયું છે. એમાં આપણે પ્લાસ્ટર મારવાનું છે મિત્રો. એમાં પણ બારોબાર એલિવેશનનું પ્લાસ્ટર છે મિત્રો, જોઈ લો. આ પણ એલિવેશનનું પ્લાસ્ટર માર્યું છે મિત્રો. હાઈ રાઇઝ છે, 5 માળિયું છે મિત્રો આ હાઈ રાઇઝ. જય દ્વારકાધીશ. આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો મિત્રો. જય રાજા રણછોડ રાય, હર હર મહાદેવ. ચાલો મિત્રો, તમને બતાવું હવે હું આગળની પ્રોસેસ, અમારે ક્યાં પ્લાસ્ટર કરવાનું છે મિત્રો. જુઓ, આપણે લીપ ઉપર આવી ગયા છીએ. જો આ લીપમાં હું જાઉં છું મિત્રો નીચે. હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો. જો હવે આપણે અહીંયા પ્લાસ્ટર કરેલું છે મિત્રો. અરે જો, ચાલો હવે તમને બારોબારનું બતાવું મિત્રો. જો અમારું આ બારોબારનું પ્લાસ્ટર કરેલું છે. જય દ્વારકાધીશ મિત્રો. આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો મિત્રો. 5 માળિયું છે, 5 માળિયામાં પ્લાસ્ટર મારીએ છે આપણે. બરોબર છે. નીચે અહીંયા પણ પ્લાસ્ટર માર્યું છે મિત્રો, જોઈ લો. માલ પણ મારી દીધો છે કમ્પ્લીટ. અને આપણે અહીંયા કરવાનું છે, આ એલિવેશન છે મિત્રો, એલિવેશનને પ્લાસ્ટર માર્યું છે આપણે. જો જો આ એલિવેશનનું પ્લાસ્ટર છે મિત્રો. ધારો પણ એક સાઈડ બતાવવી પડે છે. પ્લાસ્ટર પણ કમ્પ્લીટ કર્યું છે મિત્રો. માલ પણ મારી દીધો છે આમાં આપણે. જુઓ, 5 માળ છે, માલ પણ કમ્પ્લીટ મારી દીધો છે. એલિવેશનનો મોરો છે મિત્રો, મોરાનું પ્લાસ્ટર કર્યું છે અમે. જો ધારો પણ એક સરખી બતાવવી પડે છે મિત્રો. માપ સાઈઝ પણ એક સરખું કરવું પડે છે આમાં, કેમ કે એલિવેશન છે, મોરાનું પ્લાસ્ટર છે. એલિવેશનમાં પણ ચાલે નહીં કાંઈ એવું ગરબડ. આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો મિત્રો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. જો ધારો પણ મારી એલિવેશનમાં ધારો પણ આવી કરવા પડે છે મિત્રો. એક સાઈડને બધું માપ એક સાઈડ રાખવું પડે છે. જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. જીઓ 5 માળ છે, 5 માળ સુધી આવું કામ કરવાનું છે મિત્રો આપણે, પ્લાસ્ટર કામ. જય દ્વારકાધીશ મિત્રો. 5 માળનું છે મિત્રો, પ્લાસ્ટર કરીએ છીએ અમે. અત્યારે હાલ તો હું મેળા ઉપર ચાલી રહ્યો છું મિત્રો, ચોથા માળ ઉપર છું. ચોથા માળે પણ અમે પ્લાસ્ટર કર્યું છે મિત્રો. જો અહીંયા પણ લિફ્ટ છે અમારી. આ લિફ્ટથી પણ રેતી સિમેન્ટ માલ ચડાવવામાં આવે છે.
સિમેન્ટ પણ રેત લીપમાં ચડાવવાની છે, રેતી પણ લીપમાં ચડાવી છે. હરેક માલ પણ લીપમાં ચડાવવો પડે છે મિત્રો. જો આ લીપ છે અમારી, આ લીપમાં રેતી સિમેન્ટને બધું ચડાવવું પડે છે. જય દ્વારિકાધીશ મિત્રો. આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો મિત્રો. ઇન્ટરેસ્ટેડ વિડીયો છે અમારો. ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. જય દ્વારિકાધીશ, રાધે રાધે. અહીંયા પણ માલ તૈયાર થઈ ગયો છે. માલ પણ હવે આપણે મારવાની તૈયારી કરીએ છીએ. મજૂર આવે એટલે માલ તૈયાર કરે અને માલકામ આપણે ચાલુ કરવાનું છે મિત્રો. જો આ 5 માળ છે, પાંચમા માળની અગાસી છે મિત્રો. આર્યો એ છે લીફ રૂમ. સામે પણ બસ સ્ટેન્ડ છે આપણું. જો આ બસ સ્ટેન્ડ, સાયોના પબ્લિક સિટી સેન્ટર લખેલું છે, એ બસ સ્ટેન્ડ છે મિત્રો. જો આ બસ સ્ટેન્ડ, જો આ રહ્યું સાયોના public centre bus stand Rajkot. એની બાજુમાં જ આપણે કામ ચાલે છે મિત્રો. જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો મિત્રો. અમારું રાજકોટ રંગીલું શહેર છે, જોઈ લો મિત્રો. જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ. અમારું રાજકોટ રંગીલું શહેર છે. જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. અહીંયા પણ જો આ મંદિર છે, રામકૃષ્ણ આશ્રમ મંદિર છે રામકૃષ્ણ. અરે મિત્રો, જય દ્વારકાધીશ.